ચાણસ્મા ના ઝીલીયા અને જસલપુર ગામે મેળો ભરાયો, લોકો ઉમટી પડ્યા. શ્રાવણ માસ દરમિયાન ચાણસ્મા તાલુકાના ઝીલીયા ગામે દર સોમવારે ભગવાન ઝીલેશ્વર મહાદેવના સાનિધ્યમાં મેળો ભરાય છે, તેમજ તાલુકાના જસલપુર ગામે પણ જન્માષ્ટમીના દિવસે મેળો ભરાયો હતો. ચાણસ્મા તાલુકાના ઝીલીયા તથા જસલપુર ગામે લોકમેળો ભરાયો હતો, જેમાં વહેલી સવારથી જ લોકો ઉમટી પડ્યા હતા, તો ક્યાંક વરસાદનું વિઘ્ન પણ નડ્યું હતું. યોજાયેલ મેળામાં બાળકોને રમવા માટે ચકરડીઓ તથા રમકડાં સહિતના ખાણીપીણીની લારીઓ ખડકાઈ હતી. ઝીલીયા ગામે સ્વયંભૂ ઝીલેશ્વર મહાદેવના દર્શનાર્થે મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો ઉમટી પડ્યા હતા, તેમજ ફરાળી પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.
જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.